પશ્ચિમ કચ્છના ભુજ હોમગાર્ડ દ્વારા એન્ટી ટેરરિઝમ ડેની ઉજવણી કરાઈ. ગુજરાત સરકારના આદેશ અનુસાર અને પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી એમ.એન. બારોટના માર્ગદર્શન હેઠળ ગત તારીખ 21મી મે 2024ના રોજ એન્ટી ટેરરિઝમ ડેની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ કચ્છ જિલ્લાના અલગ અલગ યુનિટ દ્વારા પોતાના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન સહિતના કાર્યક્રમ, અલગ અલગ કાર્યક્રમો યોજી પ્રતિજ્ઞાનું વાંચન કરેલ હતું. ભુજ શહેર હોમગાર્ડ સભ્યો દ્વારા શરૂઆતમાં જિલ્લા હોમગાર્ડ કચેરી મહાદેવથી રૂટ માર્ચ કરીને લેક્યુ હોટલથી ઉમેદનગર સુધી સાફ સફાઈ અભિયાન અને બ્લડ ડોનેટ તથા આતંકવાદ અને હિંસાની સામે લડવા માટેની ભુજના હૃદયસમા હમીરસર તળાવ પાસે આવેલા ગાંધીજીના પ્રતિમા પાસે પ્રતિજ્ઞાનું વાંચન કરીને હોમગાર્ડ સભ્યોને આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા બની ચૂકી છે ને તમામે સહિયારા પ્રયત્નો કરીને આતંકવાદને જડમૂળમાંથી નાબૂદ કરીને રાષ્ટ્રહિતનું કાર્ય કરવું જોઈએ અને તે માટે સરકારશ્રી ખૂબ જ કાર્ય કરી રહી છે તેવું જણાવી હોમગાર્ડ સભ્યોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તો રેડક્રોસના સ્ટાફ દ્વારા ટૂંક સમયમાં હોમગાર્ડ સભ્યોને બ્લડ ડોનેટ કરતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટશ્રીનું મોમેન્ટો આપી સન્માન કરાયું. જિલ્લા હોમગાર્ડ કચેરીના વહીવટી અધિકારી શ્રી અમરસિંહ એલ તુવર હાજર હતા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ વારિશ કે પટની અને રેન્ક ધારકો અને અન્ય રહેલા તમામ હોમગાર્ડ સભ્યોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.